બનાસકાંઠાના ધાનેરા તાલુકા માં પીઆઈની બદલી થતા વિદાય સમારંભ યોજાયો. મળતી માહિતી મુજબ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના પીઆઈ એ ટી પટેલ સાહેબની બદલી થતા શાનદાર વિદાય સમારંભ યોજીને પીઆઈ એ ટી પટેલ સાહેબને વિદાય આપી હતી. ધાનેરા શહેરમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા શ્રી એ ટી પટેલ સાહેબની બદલીના સમાચાર મળતા ગ્રામજનો અને તાલુકાની જાહેર જનતાએ વિવિધ મોમેન્ટો અને ગિફ્ટ આપી ફૂલહારથી અભિનંદન પાઠવી ભારે હૃદય સાથે વિદાય સમારંભ યોજીને વિદાય આપી હતી. પીઆઈ શ્રીએ ધાનેરા પોસ્ટિંગ મળતા જ તાલુકાની જનતાનો વિશ્વાસ કેળવી તાલુકામાંથી અસામાજિક તત્વો અને ગુનાખોરી રોકવા માટે અસરકારક કામગીરી હાથ ધરી હતી, જે પૈકી ક્રાઇમના રેકોર્ડમાં નોંધપાત્ર ઘટાડો થયો હતો. Bureau chief Iqbal Memon, Dhanera.
બધાના નામ લેતો નથી. આજુબાજુના ગામડામાંથી આવેલ તમામ આગેવાનશ્રીઓ, ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રો, મારા સાથી બંને પીએસઆઈ શ્રીઓ અને જેમને પ્રમોશન મળ્યા છે એવા ઈશ્વરભાઈ, કલ્પેશદાન, ઉમાભાઈ, ગીતાબેન તેમજ અન્ય તમામ કર્મચારી મિત્રો, હું બનાસકાંઠા જિલ્લા સાથે જોડાયેલો છું. 3/10/2002માં શિહોરી મુકામે શિક્ષક તરીકે હું હાજર થયેલો અને 8 વર્ષ ને 3 મહિના નોકરી કરી. 2010માં 28/11/2010 પીએસઆઈ તરીકે મારું સિલેક્શન થયેલું. જુનાગઢ મુકામે એક વર્ષની તાલીમ કરી. પહેલું પોસ્ટિંગ પાટણ જિલ્લામાં થયું. ત્યાં 6 વર્ષ સુધી મેં અલગ અલગ 12 પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી છે.
આગેવાનો, પોલીસ સ્ટાફ, પત્રકાર ભાઈઓ, સાહેબે જે કામગીરી કરી, ભૂરાભાઈએ આપણને વાકેફ કર્યા કે પોલીસ અધિકારી કોને કહેવાય એનું જો કોઈએ ભાન કરાવ્યું હોય તો એટી પટેલ સાહેબે. આજે તાલુકો ભયમુક્ત છે. ગુનેગારોને કઈ રીતે સજા આપીને
પત્રકાર મિત્રો, આજે ઘણી બધી વાતો પટેલ સાહેબ વિશે થઈ. પટેલ સાહેબ એ કોઈ તમને ધંધરાવા જે આજે વાત કરે છે એ તમને ખુશ કરવા માટે કરે છે એવું નથી, પણ એ વાસ્તવિકતા છે. એવું બધાને થયું છે, ભલે ગમે તે પાર્ટીમાં હશે, પણ છતાં કઈ પાર્ટીનો છે એમાં રાખ્યું નથી. અને મોઢા પર અમે આવ્યા છે, કીધું કે આ કામ થાય એવું છે કે થાય એવું છે, આ કામ નહીં થાય તો કે નહીં થાય. એટલે જે નિખાલસતાથી પણ જે હાથે રહી અને
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.